જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે બુલંદ આત્મવિશ્વાસ. મહારાષ્ટ્રના મહાન પંડિત એવા બોપદેવના જીવનની વાત છે. જ્યારે તેઓ નાના હતા, વિદ્યાર્થી કાળની અંદર તેઓ એકદમ ઠોઠ હતા. તેમને વિદ્યા સાથે જરા પણ નાતો નહોતો. તેમની મૂઢતાને જોઈને તેમના ગુરુજીએ તેમને કહ્યું હતું કે તું આ જન્મમાં તો નહીં, પણ આવનારા જન્મમાં પણ તું ભણી શક એવું મને લાગતું નથી. તારે અને વિદ્યાને બાર ગાઉનું શેટું છે. આવું તેમના ગુરુએ તેમને કહ્યું હતું. આથી તે એકદમ નિરાશ થઈ ગયા અને તેમને લાગ્યું કે હું ભણી નહીં શકું, અને નિરાશાને કારણે એ ઘર છોડીને ચાલી નીકળે છે અને ગામની બહાર નીકળી જાય છે. ગામની બહાર એક કૂવો એ જુએ છે અને કૂવાના થાળા ઉપર તે બેસી જાય છે અને ખૂબ ચિંતામાં બેઠા હોય છે. તે સમયે તેમને નવાઈ લાગે છે કે આ કૂવાના પથ્થર ઉપર આ કાપા શેના પડ્યા છે, અને એ કાપા જોવા માટે તે એકદમ નજીક વહી જાય છે. તો ત્યાં પાણી ભરવા માટેની ડોલ અને દોરડું હતું. એ દોરડું વારંવાર ઘસાવાને કારણે એ પથ્થર ઉપર કાપા પડી ગયા હતા અને એ પણ ઊંડા. આથી બોપદેવ વિચારે છે કે શું વારંવાર આ દોરી ઘસાવાથી જો પથ્થરમાં કાપા પડી જતા હોય તો શું મારા મગજ ઉપર વિદ્યાના કાપા ન પડે? આથી તેમણે નક્કી કર્યું કે હું પણ મહેનત કરીશ. જો આ કઠણ પથ્થર ઉપર કાપા પડતા હોય તો મારા મગજની અંદર પણ વિદ્યારૂપી કાપા જરૂર પડશે. બોપદેવ ઘરે આવી જાય છે અને વારંવાર યાદ કરે છે. યાદ ન રહે તો ફરી વખત પ્રયત્ન કરે છે. આમ કરવાથી તેમને ધીરે ધીરે યાદ રહેવા લાગે છે અને ભણવામાં પણ તેમને રસ આવવા લાગે છે અને તે ક્લાસની અંદર સૌથી હોશિયાર વિદ્યાર્થી બની જાય છે. તેમના ગુરુને પણ નવાઈ લાગે છે કે જે એક સમયે મૂઢ વ્યક્તિ હતો એ આટલો હોશિયાર. તેમને પણ તેના પર ગર્વ થવા લાગે છે. ધીરે ધીરે તેઓ મહાન પંડિત બની ગયા અને મહારાષ્ટ્રના એ સર્વશ્રેષ્ઠ પંડિત હતા. એ જ્યારે દેવગીરીના રાજાને ખબર પડે છે કે આટલા હોશિયાર એક પંડિત છે, ત્યારે પોતાની સભામાં તેમને બોલાવે છે અને પોતાના રાજ પંડિત તરીકે તેમની નિમણૂક કરે છે. અને એ નિમણૂક સાથે જ તેમણે પાણિનીના વ્યાકરણ ગ્રંથ ઉપર એક સુંદર મજાનું ભાષ્ય લખ્યું અને આજે પણ એ વિદવતાથી ભરેલું ભાષ્ય લોકો યાદ કરે છે. એક સમયનો ઠોઠ વિદ્યાર્થી સર્વશ્રેષ્ઠ પંડિત બન્યા. આમ માણસ ગમે ત્યારે હોશિયાર થઈ શકે છે, માત્ર જરૂર છે પ્રયત્નની. વારંવાર દોરડું ઘસાવાથી જો પથ્થર પર કાપા પડે તો મૂર્ખ વ્યક્તિ પણ પંડિત બની શકે છે. એટલે મૂંઝાવાની, ગભરાવાની કોઈ જરૂર નથી. બોપદેવને યાદ કરી મહેનતની અંદર લાગી જવાનું છે.